નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વિદ્યાકુંજ સંકુલ ગુજરાતની અંગ્રેજી હિન્દી માધ્યમની શાળામાં ગાંધી જયંતી અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતી નિમિત્તે પંચ સંકલ્પ છ દિવસે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું. આજરોજ આ અભિયાનની શરૂઆત ધારાસભ્ય, ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ વિદ્યાર્થીઓને પાંચ સંકલ્પ લેવડાવ્યા. વિદ્યાર્થીઓને દરેક સંકલ્પ દિવસે વિષય મુજબ પ્રશ્નોત્તરી સાથે ક્યાં જવાબદાર છે એની સમજણ અપાઈ. ઘર પરિવાર સાથે પણ ઉપરોક્ત વિષય બાબતે સંવાદ કરશે. દરેક વ્યક્તિ આ વિષય ગુણ પોતાના જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરશે. વિદ્યાર્થીઓને સ્વચ્છતાની સાથે અહિંસાનો સંદેશો આપવાનો પણ પ્રયત્ન થયો. અહિંસા સંકલ્પથી દૂર કરવાનો પ્રયાસ છે, ત્યારે આ દિવસ દરમિયાન પ્રત્યક્ષ રેટિયા ઉપર સૂતર કાઢી ધાગાની રક્ષાદોરી વિદ્યાર્થીઓને એક ઓક્ટોબર એકબીજાને બાંધીને હિંસા ન કરવાની પ્રતિજ્ઞા લેશે. શિક્ષકો અને તમામ કર્મચારીઓ પણ સંકલ્પ પ્રતિજ્ઞા કરશે. જ્યાં રહેતા હોય સોસાયટીમાં નવરાત્રિના પ્રસંગે સોસાયટીજનોને સ્વચ્છતા સ્વદેશી અપાવો અપનાવો, લોકલ ફોર વોકલનો સંદેશો આપી નાગરિકોને સૂતરનો ધાગો પણ બાંધવામાં આવશે. તો બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ દિવસે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી તેમને ભોજન કરાવાશે. આ સામાજિક સમસ્યાનો સંદેશ પણ આપવાનો પ્રયાસ રહેશે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
વિદ્યાકુંજ સંકુલની તમામ શાળાઓ, એટલે કે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમમાં અમે આજથી ગાંધી જયંતિ નિમિત્તે પંચ સંકલ્પ અ, પખવાડિયું ઉજવી રહ્યા છે. તેમાં આજે સ્વચ્છતા મારો જીવન મંત્ર પહેલો દિવસ છે. આવતીકાલે લોકલ ફોર વોકલ, સ્વદેશી અપનાવો, અ, એના પછીના દિવસે અહિંસા મારો જીવન મંત્ર, એના પછીના દિવસે જંક ફૂડ અને મોબાઈલથી દૂર રહેવું અને છેલ્લે અમે પાંચ સંકલ્પ તરીકે દરેક વિદ્યાર્થીઓ પોતાના પરિવારજનો, પોતાના મિત્રોને રક્ષાસૂત્ર બાંધી અને સંકલ્પ લેવડાવશે. આ રીતે વિદ્યાકુંજ સ્કૂલમાં વિવિધ કાર્યક્રમો દ્વારા અમે સેવા પખવાડિયું ઉજવી રહ્યા છે. ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ રીતે અ, જે કંઈક ગુણો છે, લાક્ષણિકતાઓ છે, સ્વચ્છતાની છે, અહિંસાની છે, એના પર વિશેષ ભાર આપીને અમે આજે આ સંકલ્પ પખવાડિયું ઉજવીએ છીએ. ખાસ કરીને કાર્યક્રમમાં આજે અ, શરૂઆત અમારા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ કરાવી અને વિશેષ અમારે ભાર આપવો છે આ પખવાડિયામાં અહિંસા માટે. અત્યારે સ્કૂલોમાં આપણે જોઈએ છીએ કે વિદ્યાર્થીઓમાં ખૂબ ગુસ્સો વધી રહ્યો છે અને તેના કારણે મારામારીના જે પ્રસંગો બને છે, ત્યારે અમારી શાળાના વિદ્યાર્થીઓ એકબીજા સાથે ક્યાંય દુશ્મનો નહીં રાખવી, કોઈને મારામારી ન કરવી કે એમાં જોડાવું નહીં, એવા સંકલ્પ સાથે વિશેષ આ ગાંધી જયંતિ ઉજવી રહ્યા છે.